સાંપા ગામે ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત થતાં નવીન બનાવવાની લોકમાંગ. karjan તાલુકાના સાંપા ગામે ગ્રામજનોને પીવાના પાણી માટે વર્ષો પહેલાં બનાવવામાં આવેલ ઓવરહેડ ટાંકી જર્જરિત થતાં ગામમાં વસતા 3000થી 3500 લોકોને ભવિષ્યમાં પાણી માટે વલખા મારવાનો વારો આવે એમ દેખાઈ રહ્યું છે. વર્ષો પહેલાં બનાવવામાં આવેલ ટાંકી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ટાંકી જર્જરિત થતાં પૂરી ભરી શકાતી નથી, જેને લઈ ગામમાં પાણી પ્રેશરથી પહોંચતું નથી. બીજી તરફ ટાંકી પૂરી ભરવામાં આવે તો લીકેજ થઈ પાણી બહાર નજીકમાં આવેલ મંદિરમાં પડે છે. બીજી તરફ જો ટાંકી વધુ જર્જરિત થાય અને પડે તો નજીકમાં આવેલ ઘર અને મંદિરને નુકસાન થાય એમ છે.
આ 2000માં બનેલી, 2002માં. આજે 22-23 વર્ષ થઈ ગયા. પાણીનું ઝરે છે, પાણી ચોફેરાથી ઝરે છે, મંદિર પર પડે છે, રસ્તા પર પડે છે. અહીંયા અમારે આવવા જવાનું છે, રસ્તોય છે કંબોલાનો જવા આવવાનો. આ ટોંકી પડશે તો એ જવાબદારી કોણ લેશે?
બીજું શું થયું છે? જર્જરિત, આટલી બધી જર્જરિત?
બીજું તો આવા પાણી ભરે છે એ બધું જર્જરિત છે, દેખાય છે ને.
કેટલા વર્ષ થયા બને એને?
22 વર્ષ ત્યાં જેવા.
શું નામ તમારું?
રાકેશભાઈ પ્રભુદાસ પટેલ.
જર્જરિત થયેલી ટાંકીને લઈ પંચાયત તંત્ર વહેલી તકે ટાંકી દૂર કરે, જેથી એનો કોઈ ભોગ ના બને. અને બીજી તરફ લોકફાળાથી ગામમાં અન્ય જગ્યા ઉપર લાખોના ખર્ચે પાણીની ટાંકી બનાવવામાં આવી છે, એ આજે શોભાના ગાંઠિયા સમાન ભાસી રહી છે. ટાંકીમાં કોઈ કનેક્શન કે નજીકમાં બોર બનાવવામાં આવ્યો નથી, જેથી ટાંકી આજે બિનઉપયોગી પડી રહી છે. તો પંચાયત તંત્ર શું કરે છે એ ચર્ચાનો વિષય બન્યો છે. તંત્ર વહેલી તકે પાણી આવતા પહેલાં પાર બાંધે અને જર્જરિત થઈ રહેલ ટાંકીનો યોગ્ય નિકાલ કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે. લઈને
આપણે સાંપા ગામે છે ને આ લગભગ 3500થી 4000ની વસ્તી આવેલી છે. આ ટાંકી લગભગ 20થી 22-23 વર્ષ પહેલાં બનેલી હતી આ ટાંકી. પણ અત્યારે એકદમ જર્જરિત હાલતમાં એવી થઈ ગઈ છે કે પાણી ટપકે છે, સળિયા દેખાય છે ને પડે એવી આ લાગે જ છે કે પડે છે, ગમે ત્યારે તૂટીને પડશે. બાકી બીજું કે આ બાજુ એક રાહદારી રસ્તો છે જે કંબોલા અમારે જાય છે, એટલે ત્યાં સતત અવર જવર રહે છે. આ બાજુ મંદિર છે, પૂજારી બી 24 કલાક અહીંયા રહે છે. આ બાજુ રહેણાંકનું મકાન બી છે એક, કે તે બી 24 કલાક અહીંયા રહે છે. એટલે આનું કંઈક નક્કી નથી કે ગમે ત્યારે પડી શકે. ને અમારી તો એવી ઈચ્છા છે કે સરકાર અમને છે ને ટાંકી બીજી બનાવી આપે, કે 4000ની વસ્તી છે. અમે એક બીજી લોકફાળાથી ટાંકી નઈ નગરીમાં બી બનાવેલી છે, પણ એ બી શોભાના ગાંઠિયા જેવી છે. હજુ આજ લગીનમાં એને બી લગભગ 17 એક વર્ષ થયા, આજ લગીનમાં એમાં પાણી ચડ્યું નથી. પાણી સમિતિવાળાએ અમે ગ્રાન્ટ લોકફાળો કરીને બનાવેલી હતી, એમણે મને કીધું કે પાણી ચડાવીને તમને બતાવીશું, પણ આજ લગીન પાણી ચડ્યું નથી ને કંઈક પાણી પહોંચાડેલું બી નથી. એટલે આ ટાંકી જો કદાચ કાલ ઉઠીને કંઈક નુકસાન થાય કે કોઈ જાનમાલને નુકસાન થાય તો એની જવાબદારી કોની રહેશે એ અમે સરકારશ્રીને પૂછવા માગીએ છીએ. અને સરકારશ્રીને તો અમારી નમ્ર વિનંતી એ જ છે કે તમે અમને વહેલી તકે છે ને આ જગ્યા નવી ફાળવી ને નવી ટાંકી બનાવી આપો, તો ગામ લોકોને પાણી બી ચડે ને છે, અને અહીંયા તકલીફ જ છે એમ, તો આ જગ્યા બી બદલાઈ જાય ને નવી ટાંકી બી થઈ જાય. અમારી એવી લોક માગણી છે. ને આપણા કરજણ સિનોરના ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈને બી.